Hello friend, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઠંડીમાં એકદમ આપણે વેજીટેબલ સૂપ બનાવીશું. તો મેં અહીંયા બના એ બે કેપ્સિકમ મરચાં લીધા છે, લીલા અને આપણે પીળા કલરના આવે છે એ લીધા છે. કોબીજ, આદુ લસણ અને ડુંગળીની પેસ્ટ, ગાજર અને ટમેટાં લીધા છે. તો આપણે એક પેનમાં મેં અડધી ચમચી જેવું આપણે તેલ એડ કર્યું છે. મેં તેલ હલકું એવું ગરમ થાય એટલે આપણે એડ કરીશું બધા વેજીટેબલ. શિયાળાની ઠંડીમાં શરદી, ઉધરસ કે તમારે કોઈ પણ બીમારી હોય તો તમે આ સૂપ પીવ તો એકદમ સારું એવું સૂપ ટેસ્ટ આવે છે. અને અહીંયા મેં આદુ, લસણ અને ડુંગળી મેં એડ કરી છે. લસણ તમે કટ કરી અને એડ કરી શકો છો. મેં અહીંયા વાટેલું લસણ લીધું છે એટલે ટેસ્ટ એકદમ સારો એવો બેસી જશે સૂપમાં. તમે લીલું લસણ પણ લઈ શકો છો. અને મેં અહીંયા મરચાં લીધા છે તીખાશ માટે, અને એક અડધું ટમેટું, અડધી કપ જેટલું મેં અહીંયા કોબીજ, અડધો કપ જેવી મેં અહીંયા ગાજર, એના પણ ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. તો આપણે આ બધા વેજીટેબલ છે, તમે વટાણા પણ લઈ શકો છો. અત્યારે ઠંડીમાં વટાણા એકદમ માર્કેટમાં સારા આવે છે, પણ અહીંયા બાળકો ખાય એટલે બાળકોને બહુ ભાવતા નથી, એટલે મેં કિપ્સ કર્યા છે. હવે આપણે એને બે મિનિટ સુધી આપણે વેજીટેબલને થોડાક એવા સતળાવા દઈશું અને સ્વાદ પ્રમાણે ઉપરથી મીઠું એડ કરીશું. આપણા વેજીટેબલ આખારે એ રીતે જ આપણે સૂપ બનાવવાનું છે. એટલે હવે હું પાણી એડ કરી દઈશ. ત્રણથી ચાર જણા સર્વ કરી શકે એટલું આપણે સૂપ બનાવીશું. તો આપણે વેજીટેબલ થોડાક એવા જ આપણે સતળાવા દેવાના છે, એક મિનિટ જેવો. તો હું અહીંથી બેથી ત્રણ કપ ત્રણ કપ જેવું હું પાણી એડ કરીશ એટલે આપણું સૂપ છે એ બનતા બનતા આપણે બે કપ જેવું રહેશે પાણી, એક કપ જેવું બળી જશે. અને વેજીટેબલ છે એને બધા આપણે સારી રીતે એને પાંચ મિનિટ સુધી આપણે બફાવા દઈશું પાણીમાં. અને આ સૂપ છે એ એકદમ વિટામિનથી ભરપૂર એવું છે.
આ સૂપ તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. આમાં કોઈ પણ વસ્તુ એડ કરવાની જરૂર નથી, નેચરલ સૂપ છે આ. હવે હું કૂક પાંચ મિનિટ સુધી કરવા રાખી દીધું છે. તો હવે આપણે જોઈ લઈશું કે આપણા વેજીટેબલ એકદમ બફાઈ ગયા છે અને સારા એવા બની અને રેડી થઈ ગયા છે. તો હવે એમાં આપણે થોડુંક એવું આપણે એડ કરીશું મરીનો પાવડર, અડધી ચમચી જેવો હું એડ કરીશ. તમે જોઈ શકો છો આપણા વેજીટેબલ સરસ એવા બફાય અને એકદમ સારા એવું સૂપ બની અને જોતાં જ એમ થાય કે પીવાનું મન થઈ જાય. બહાર મળે તેવો જ આપણે સૂપ બનાવીશું. તો અહીંયા અડધી ચમચી જેવો મેં મરી પાવડરનું એડ કર્યું છે અને ઉપરથી મેં લીંબુ એડ કરું છું, બે ત્રણ ટીપા જેટલું. આપણે તમારે ખટાશ જેવી જોતી હોય એ પ્રમાણે તમે લીંબુ એડ કરી શકો છો. અને અહીંયા મેં ચીલી સોસ લીધો છે, તો તમે જોઈ શકો છો. તો એ મેં કલર માટે લીધું છે, એક બહારની વસ્તુ એડ કરી છે, બાકી બધી ઘરની વસ્તુમાં જ આપણે સૂપ બનાવીશું. એ તમારે ન નાખવું હોય તો તમે કીપ્સ કરી શકો છો. અને હવે એક ચમચી જેવો મેં અહીંયા મકાઈનો લોટ એટલે કોર્નફ્લોર મેં અહીંયા એડ કર્યો છે અને એમાં પાણી નાખીને એની પેસ્ટ બનાવીશું, એટલે સૂપ બહાર હોટલ જેવો જ આપણે સૂપ બનશે ઘરે. અને તમે ક્યારેય ન આ સૂપ બનાવ્યું હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે અમારું સૂપ કેવું લાગ્યું છે. હવે તમે જોઈ શકો છો અને સૂપ આપણું એકદમ સારું એવું ઘાટું અને એકદમ ઘટ બની જશે. અને બેથી ત્રણ મિનિટ સુધી આપણે ગેસની આંચ એકદમ ધીમી રાખીશું એટલે આપણું સૂપ છે એકદમ જાટું અને સરસ એવું બની જશે. હવે ઉપરથી મેં લીલા ધાણા એડ કર્યા છે. ગેસની આંચ આપણે બંધ કરી દઈશું અને હવે આપણે એક બાઉલમાં આપણે સૂપ પીવા માટે એ લઈ લઈશું. તમે જોઈ શકો છો આપણું સૂપ બની અને કેટલું સરસ એવું બની અને રેડી થઈ ગયું છે. તો હું આ એક બાઉલમાં લઈ લઈશ. શિયાળાની ઠંડીમાં આ સૂપ તમે દરરોજ પીશો તો પણ એકદમ સારું એવું બનશે અને તમને શરદી ઉધરસથી તમને ગળું બળતું હોય તો પણ તમને આ આ વેજીટેબલ સૂપ બનાવશો તો એકદમ સારું રહેશે સ્વાસ્થ્ય માટે. તો અમારું સૂપ અહીંયા બની અને તમે જોઈ શકો છો એકદમ રેડી બની ગયું છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.